લે હારું, ખેતરમાં જઈને આવ્યો હું ને ગરમી જબરજસ્ત લાગી છે. અને ઠંડા ઠંડા પાણીમાં નાવું છે આજે.
બસ.
ઠંડા પાણીમાં નાવું છે, ગમે તે થાય આમ મજા આવે એવી છે પાણી, કારણ કે ખેતરમાં જઈને આવ્યો ને ગરમી એવી લાગી છે ને, ઠંડા પાણીમાં નાવું છે. એટલે લાશ, એટલે લાશ, એટલે લાશ, લાશ, એટલે લાશ, એટલે લાશ, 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 એટલે લાશ, અલે લાશ, લાશ, એટલે લાશ, લાશ, એટલે લાશ, મારી લાશ જબરજસ્ત. પછાજી, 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 હા પછાજી, હા પછાજી, હા હા, લાશ, લાશ, તળામો, તળામો લાશ પછાજી.
એ અર્જુનજી, અર્જુનજી. હા, ચોકણ અરે હવે રહ્યો. બેહો બેહો, ઊભા ઊભા બેહો.
હા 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 પછાજી,
બે હું પાણી બતાવ બેહો. પાણી બતાવો જલ્દી. આ હું ભરતાવ પાણી.
ચોકન લાશ હતી કની કની પણ.
તળામો લાશ છે. હાલ હું તળાવમાં નાહવા જતો હતો ને, લાશ ભારી આ નાહવા જતો હતો અને
હા,
આલે પાણી પીઓ, પાણી
હાલો પાણી પીઓ.
હાથ પગ ધોયા ને સીધી જોઈ, મને ભગાજી જેવી લાશ લાગી.
ભગાજી જેવી?
હા, સેમ કોપી શેટેથી જોઈ, સેમ કોપી ભગાજી જેવી મને લાગી.
પણ ભગાજી તો ના હોય યાર. હા, કોઈ નહીં બેહો.
હા
આ કે કે ભગાજી જેવી લાશ લાગી તળાવમાં.
આ બાગાજી દાદા રે.
હા,
અલે ઓય પશાજી, એ પશાજી, ઓય ડાયરેક્ટ એમ ના રોવાય યાર.
આ બાગા કાકા દાદા રે.
પેલા
આપણે પેલા નક્કી કરવું પડશે.
સાચી વાત છે,
આપણે પછી ભગાજી ની કે બાર ગામની કે આપણા ગામની જોવું પડે પેલા.
પેલા હું
સાચી વાત છે.
હા
નક્કી જોઈને કમ્પ્લીટ કરીને પછી જોવાય, કારણ કે ભગાજી જેવી મને લાગી બરાબર.
હા હા,
હા, પણ ભગોજી કદાચ ના હોય તો
લે હાલ હાલ લઈ જાવ, ઉભા રહો, નક્કી આપણે જઈએ. હેડો, પેલા પેલા ફોન કરવો પડશે.
હાલ ફોન નહીં કરો, નક્કી કરીને ફોન કરી. હળો તમે પેલા હળો,
હારું હેડો.
પેલા નક્કી કરો કમ્પ્લીટ અને પછી લાશ.
ભાઈ ભત્રીજા ફોન કરી.
હા, અને લાશ તમે જોવો ને, સારું ધોતી પહેરેલું તો ભગાજી જેવા જ મને એકચ્યુઅલ લાગ્યા.
હા,
તો તો ધોતી પહેરશે તો એ જ હશે લગભગ તો, પણ આપણે નક્કી તો કરતા હેડો.
એ નક્કી તો કરવું જ પડે ને પેલા.
હા
પેલા નક્કી કરવા જાવ પડે.
પછાજી, આ તળાવના કિનારે અંદર દેખાય છે લાશ, અને લાશ છે ને મને લાગી આમ ભગા કાકા જેવી લાગી.
હા, અલ્યા ભગા કાકાની હોય ગમે તેની, આપણા તળાવની પાડે છે, નક્કી કરીએ હો.
આ તરતી લાશ છે યાર. હા, એ જઈને નક્કી કરો પણ ખબર પડે.
હાલો જલ્દી.
પછાજી જો, પછાજી લાશ, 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 લાશ તરફ જો, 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 ભગા કાકા જેવી છે ને. એ ભગા કાકા, એ લાશ, ભગા કાકા, ભગા કાકા, એ ભગા કાકા જતા રહ્યા. એ ભગા કાકા, ભગા કાકા, એ ભગા કાકા, એ ભગા કાકા, ભગા કાકા, એ પશા કાકા, એ પશા કાકા, પૈસા હા અલ્યા પૈસા કાકાની લાશ છે.
આ મૂર્ખાન જેમ રહો નહીં. અલે પણ હોપળો કી આ મૂર્ખા જેમ રહો નહીં.
હા ચમ?
આપણે પેલા યાર ભત્રીજાને ફોન કરીને બોલાવીએ.
અલ્યા ભત્રીજાને પણ હાલ પશુ કાકો પડ્યા હકું ગાંઠીએ.
અલે યાર ભત્રીજાને બોલાવીએ પછી હીરો આવે એટલે આપણે લાશ કાઢવાનું કરીએ કોમ.
અલ્યા ભત્રીજાને ફોન કરો હાલ હાલ ફોન કરો ભત્રીજાને. અલ્યા પૈસા કાકા રોહો નહીં, એને ફોન કરો ભત્રીજાને.
હા રોડો મુક.
પેલા લાશ જોઈ લો પેલા, ભગા કાકાની છે ને.
હલો ભત્રીજા, ફોન કરો.
અરે ફોન કર ભાઈ,
હા જલ્દી આપણા તળાવના પારે આય. હારું હેડ જલ્દી આ તાર કાકા લાશ પડી તળાવમાં.
હાલ હાલ આવી જા જલ્દી કે.
હાલ હાલ જ આય.
અલ્યા હાલ ના રોહો યાર.
હાલ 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 પાછાજી.
પૈસા કાકા કરો કે યાર, પછી આના આવશે ભાઈ.
અલે કરે આવી. આય
આના કોમાં ફોન આવે ફોન આવે.
અલ્યા જલ્દી કરો ફોન,
આ મને ઘેર બોલાવી, હું ઘેર જઈને આવું.
પણ ઘેર જાઓ તમે, જલ્દી આવો ફટાફટ, જલ્દી વાર ના કરો હો.
હારું.
હાલ આવજો. પૈસા કાકુજી ભત્રીજાને બહુ વાર થઈ ગયા ને, છોકરાને કોક બોલાવા મેલો યાર, જલ્દી મેલો ફટાફટ.
એ એ એ છોકરા, એ દોડ જલ્દી આપણે ભત્રીજાને દોડ દોડ જા હેડ.
તો ભત્રીજા બોલે યાર ફટાફટ, હાલ આવજે. આ ચાણ આવશે લઈને આવો ભત્રીજા.
આવશે હાલ જ એમ તો પા.
ભલા આદમી તો ચારનો જો પણ ભત્રીજો તાણ.
ઓહો તાર જાવું ને ઘેર?
એ તાર જા જા, તું એ બે સેકન્ડ જલ્દી ફટાફટ.
ના. હા તો બે હતા. અલે હું થયું? ચકા ચકા હેડા જલ્દી હેડ. આ નહીં પેલો ચાલશે, નહીં પેલો. હા જા હું જાઉં.
આ ચાણ આવશે ભત્રીજો યાર, ચાણ આવશે ફટાફટ.
આ આયો આયો લે. અરે
શાંતિ યાર, રોઈ નહીં પેલા, પેલા રોઈ નહીં.
એ ઓય બે રોય નહીં.
અલ્યા ઉભો રે, ઉભો રે, શાંતિ રાખ, રોયા વગર પેલા આમ સરપંચને ફોન કરીએ.
એ રોય નહીં. એ રોયા વગર, તું રોયા વગર પેલા આપણે સરપંચને ફોન કરીએ. તાર કાકા લાશ હમણાં ખુલી જા પછી પાણી
હા
આ તે કરો
જા.
તો પેલા ફોન કરો લે સરપંચને,
તાણ હું આટલી ગળા કરો.
અરે ઉભા રહો, ઉભા રહો, હું કરું.
જલ્દી ફટાફટ ફોન કરો.
આ ઓય મેલો ફોન.
ઓય ગઈ ભત્રીજા, શાંતિ રાખ, હાલ નહીં, પેલા સરપંચને ફોન કરી દે.
હેલો સરપંચ, જલ્દી આવો.
દે પેલા આ ફોન કરી અર્જુનજી.
આપણે ઓય તળાવની કિનારે લાશ પડી છે, ફટાફટ.
અલા જલ્દી કરો કે ફટાફટ આવો, હાલ આવજો.
એ હારું
મારો હો શાંતિ રાખો, તૈયારી સરપંચ આવવાની.
હાલ જ આવી હો.
હો
મારા કાકા જતા રહ્યા. મારી કાચી કાલ મુઠીના ફોન કરો.
એ
અલા ભત્રીજા સોનો રે ફોન કરું,
એ મારા કાકા
એ એ સોનો રે ભત્રીજા
સોનો રે
જતા રહ્યા.
ફોન કરે ભત્રીજા ભત્રીજા એ ભત્રીજા, હા કરું કરું.
ભત્રીજા, ના રોય ભોરે ફોન કરું. અલા અર્જુનજી એને કાચીને ફોન કરો, ફોન કરો હાલ જલ્દી.
હલો ભગા કાકા ઘેરથી બોલે?
શાંતિ રાખો, ફોન કરી
હાલ લો તમારા ભગો કાકો જતા રહ્યા તળાવમાં લાશ પડી ઈવાની. આ ભત્રીજાનું આલુ લો લો
ભત્રીજા ના લો.
એ કાચી ચો મારી તું મારા કાકાની લાશ તળાવમાંથી મળી. એ કાલ મુઠી જલ્દી હેડ તું. આ જલ્દી હોય મર તું હેડ.
બસ બસ શાંતિ હવે.
લા લે.
આ મારા કાકા જતા.
હા જલ્દી આવો કે.
લે સરપંચ, ચોકન જો ચમ તળાવમાં
હા, તળાવમાં ભગી કાકા લાશ ચડી. હા,
હા, રડો તાણ, અમે આઈએ.
હલો તાર.
અલ્યા શાંતિ રાખો યાર, સરપંચ આવી છે હાલ જ. હા, આયા સરપંચ.
હારું હારું.
અલ્યા
આ સરપંચ,
એ શાંતિ રાખો, સરપંચ આયા.
ધોઈ નાખે. તમને કાલે સરપંચ બનાયા હે મૂર્ખા?
એ શાંતિ રાખો સરપંચ.
તમને કાલે સરપંચ બનાયા? લાશ ચાની ફૂલી તરવા મંડી, જો તમને ખબર નહીં પડતી?
આ ગોડા ગોડા તમારે જતા કોક
આ મોણો મરી ગયો હવે. ચા શી ખબર ચાની પડી છે કાલની પમદાની.
અલ્યા સરપંચ ભૂલી ગઈ છે લાશે યાર.
તમને ચારના બોલાય ફોન પર કોક ધ્યાન રાખો યાર, સરપંચ નંબર તમારે કાઢી મેળવા પડશે.
માં હું પ્રે કરી તો
ચોકન ગયો તો
તો જ્યાં તા
કે મજ મુજે તો
હારું, હવે જલ્દી કરો.
અલ્યા સરપંચ પર ત્યાંના મીટિંગમાં જ્યાં તા લાશ કાઢવાનું
હવે
આ લાશ કાઢવા બોલાવો બોલાવો આવી કોક ના
કરો. કને બોલાવશું હવે?
કોઈ તરતા આવડતું નહીં.
કોઈ બોલાયા નહીં આટલા.
હા, પણ મને તો તરતા આવડે છે.
તમને આવડતું નહીં ચતુરજી?
તમે તમે મોર પડો છો
હું કા પડું?
તો માર જોડે તો પૈસા જ હું લાવું.
લાવો કોક આદમી. અરે મૂર્ખા, તારા સરપંચ કને બનાવે? પૈસા નહીં તો પૈસા ખાવા બનાવે તને?
હા હાલો ચતુજી, તમે તરતા આવે ને તો તમે જાઓ તો હું તમને કાલ પૈસા લે પાંચ પછી.
અલ્યા પૈસા આલો પણ મને ચો તરતા આવડે. હ,
એ તમારે આવડતું તો જોઈન જલ્દી આ.
ના, આ
આનો આ એક તો મરી ગયો હ, પણ બીજાને મારવો છે.
આપણે ગો આપણા ગો માટે આટલું કોણ કરે?
આ એક મરી ગયો પણ બીજાને મારવો હ.
આ ચતુરજી, વાત કહું, હવે જો આપણો જોવાનો આપડા પેલા જે ગમે તે થાય તે
હા, તમે કરે તમે તરતા આવડે.
આ જવું ખરો પણ એક જણો મારા જોડે.
હારું. એ ચતુરજી, આ સરપંચ ના વાદે તમે જો, તમે જો મૂર્ખો, સરપંચ મૂર્ખો, આપણો ગામનો જ બચાવ જો.
હા અલ્યા પણ હું તો જઉં યાર, પણ બીજો કોક જોવો મારા હંગાથી. તમે આવો હો.
અલા એ છોકરા, તને તરતા આવડે?
ઓહો,
આના મેલો ગમે તેને મેલો મારા હંગાત,
હા, જા તાન જલ્દી જા. હાર જો,
હાડો હાડો.
તો હું જઉં અંદર.
હાર હાર હેડો, હું આવું. છોકરા તું બે.
એટલે તમે હેડો કે પણ એને ના લઈ જવાય યાર.
હારું હેડો, હારું.
તમે હંગાથી હેડો. ભલા આદમી હું આવું કરો યાર. અલ્યા શાંતિ રાખો યાર.
ઓય શાંતિ રાખે.
એ શાંતિ રાખ.
એ
અલ્યા તમે હેડો અર્જુન. અર્જુનજી પણ શાંતિ હેડજો, શાંતિ હેડજો ને, કે બહુ ઊંડું તળાવ છે. આ તો લાશ બહુ વજનવાળી થઈ ગઈ છે યાર.
અરે મને સત્ય.
લાશ લાંબી તો પડશે જ. ભગો કાકો જ ફાઇનલ. અર્જુનજી ધ્યાન રાખજો હો. અને હવે હું આરો નજીક આવી ગયો છે, આરો આવી ગયો છે, હવે કાઢીએ હો.